ખેમદાસ સાહેબ.
બોલો સદગુરુ કબીર સાહેબ કી, ધણી ધરમદાસ સાહેબ કી, ચાર ગુરુ બંશ બયાલીસ કી જય. ગાદીપતિ કડિહારી સાહેબ જગદીશ સાહેબ કી, ગુરુ કમરદાસ સાહેબ કી જય, ગુરુ મગનદાસ સાહેબ કી, ગુરુ મંગરદાસ સાહેબ કી, ગુરુ મનહરદાસ સાહેબ કી. કર્મ બડા પ્રધાન હૈ, જન્મ મરણ કે બીચ में કર્મ બડા પ્રધાન, કર્મ બડા પ્રધાન. આજ મોર તલાવ ગામની અંદર તલાવ ચોકા આરતી યજ્ઞ થઈ રહ્યો છે, ત્યારે આપણે સૌ હરીમરી બે ઘડીવાર સદગુરુ પરમાત્માના ગુણ ગાઈ લેવાના છે, જેની અંદર જ માનવ જીવનનું કલ્યાણ સમાયેલું છે. એમાં જ આપણી સમક્ષ બેઠેલા કદિહારી સ્વરૂપે જગદીશ સાહેબ, જે પોતાના તબિયતની પરવા કર્યા વગર, પોતાના શરીરની પરવા કર્યા વગર આજે ઘણા દિવસથી ઉજાગરા એમને કરવામાં આવે છે, તો એમને બહુ કષ્ટ વેઠવાનું આવે છે. કારણ કે આ જીવોના ઉદ્ધાર કરવા માટે મહાપુરુષો પોતાની તબિયતને પરવા કરતા નથી. નિરંતર ચરે વહેતી ચરે વહેતી જો કરતા હોય તો એનું એક જ કારણ છે કે આ સતલોકરૂપી મંડપની અંદર જેટલા પણ શ્રદ્ધાળુ બેઠા છે ને, બસ એમનો થોડો ઘણો જો રંગ બદલાય તો આમનું જીવન ધન્ય છે. કારણ કે આ સંસાર સાગરની અંદર જો આગ લાગી છે, આગ, આ બળતી અગ્નિમાંથી જેટલા બને એટલા પૂરા બહાર ખેંચી લેવાનો એમનો પ્રયાસ છે જગદીશ સાહેબનો. તેથી જ આજે પોતાની તબિયતની પરવા કર્યા વગર એ સાહેબ ચરે વેતી ચરે વેતી કરે છે, એનું એક જ કારણ છે કે આ જીવનો ઉદ્ધાર કેમ થાય. ત્યારે સદગુરુ પરમાત્માનું સત્ય નામ એ સૌથી મોટું છે. સદગુરુ પરમાત્માનું સત્ય નામ આ જીવનો ઉદ્ધાર કરનારું છે. અને જીવનું ઉદ્ધાર જો કરવું હોય, આત્માનું જો કલ્યાણ કરવું હોય, તો સદગુરુ કબીર સાહેબને તમારે લાવવા જ પડે તમારા જીવનમાં, નહીં તો એના સિવાય આ જીવ આત્માનું કલ્યાણ થવાનું નથી. કારણ કે રમેનીની અંદર ગાવામાં આવે છે, યહ સંસાર જાલ હે ભારી, મોહે સાધુન કી ગતિ ન્યારી. આ સંસાર કાલ પુરુષનું રાજ છે, માયાની જાર છે, જન્મ મરણના ચક્કરો છે. એમાંથી જો કોઈ બચાવનારું હોય તો એ માત્ર ને માત્ર સદગુરુ કબીર સાહેબ જ છે, જે આપણા માટે સાર શબ્દ લઈને આવ્યા. બાંધવ ઘરની અંદર ધની ધર્મદાસ સાહેબને સદગુરુ કબીર સાહેબે સાર શબ્દ આપ્યો આ જીવ આત્માનો છોડાવવા માટે. ત્યારે ધની ધર્મદાસ સાહેબ પણ ખૂબ જ દયાળુ હતા કે આ જીવનો ઉદ્ધાર સાહેબ કેવી રીતના કરી શકાય. ત્યારે સાહેબે ધની ધર્મદાસ સાહેબને ચાર આરતીનું વિધિ વિધાન બતાવ્યું કે પ્રથમ આરતી આનંદ આરતી, બીજી આરતી જન્મોત્રી આરતી, ત્રીજી આરતી ચલાવ ચોખા આરતી અને ચોથી એકોત્રી આરતી. આજે ચલાવ ચોખા આરતી યજ્ઞ થઈ રહ્યો છે. ત્યારે કબીર સાહેબે કીધું, હે ધર્મદાસ, જો મારી આરતીની ઉપર જે કોઈ વિશ્વાસ કરશે અને પૂર્ણ શ્રદ્ધા ને પૂર્ણ વિશ્વાસથી મારી આરતીને માની લેશે ને, તો સમજો એ બેડો પાર થઈ ગયો તમારો. તો આજે પરિવારના લોકોએ સૌ ભેગા મળીને આ આરતીને પ્રેમથી વધાવી છે, એની પર વિશ્વાસ મૂક્યો છે. સાહેબના વચન પ્રમાણે આ આરતી પર એમને ખૂબ જ વિશ્વાસ કરીને આ આરતીને મનાવી લીધી છે, માટે આરતી પૂરું પૂર્ણ થવા આવી છે. એ સૌથી મોટો આ દાખલો છે. આટલી વાણીને હું કહીને હું વિરામ આપું છું. બોલો સદગુરુ કબીર સાહેબ કી, ધણી ધરમદાસ સાહેબ કી, ચાર ગુરુ વર્ષ બયાલીસ કી, કાશી લહે તલા ધામ કી, કબીર વાર ધામ કી, સર્વ સંત બંદગી સાહેબ.
સાહેબ,
સાહેબ.
આશીર્વચન.
ગાદી પર આપો.